બળાત્કાર ની ફરિયાદ નોંધાય છે ત્યારે પાંડેસરા વિસ્તારમાં રહેતી શ્રમજીવી પરિવારની બાળા પર બળાત્કાર ગુજારાયો હોવાની ઘટના બની છે પાંડેસરા કૈલાસનગર ચોકડી પાસે રહેતા પરિવારની ધોરણ નવ માં ભણતી વિદ્યાર્થી ઘરેથી બુક્સ લેવા નીકળી હતી ત્યારે પાડોશમાં રહેતો નરાધમ ઓળખીતો યુવાન તેની પાસે આવ્યો હતો અને તેને બાઇક પર બેસાડી પાડોશી હિમાંશુ યાદવ ઝાડી ઝાંખરીમાં લઈ ગયો હતો વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજાર્યો તે સમયે વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા નરાધમ હિમાંશુ તેને કૈલાસ ચોકડી પાસે મૂકીને જતો રહ્યો હતો વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર તેના લોહીથી લદબદ કપડાએ જોઈ ચોંકી ઉઠ્યા અને પૂછપરછ કરતા નરાધમ પાડોશી હિમાંશુ ની કરતુત પરિવારને જણાવી હતી જેથી પરિવારે તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકે દોડી જઈ નરાદમ હિમાંશુ યાદવ વિરુદ્ધ ગુનો નોંધાવતા પાંડેસરા પોલીસે ત્વરિત ગુનો નોંધી યાદવને પાડ્યો હતો અને તેની વધુ તપાસ હાથ હતી પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક ગુનો દાખલ છે ગુનાની હકીકત એવી છે પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે તેવી હકીકત ધ્યાને આવતા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે દીકરી છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડે છે આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે